આગળ વાત કરીએ તો સુરતના ઓલપાડ તાલુકાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. વહેલી સવારે ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઓલપાડ સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વહેલી સવારથી જ ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો હોવાના અહેવાલ સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસ્યો હોવાની માહિતી સામે આવી છે. ઓલપાડ સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદ એટલે કે મેઘરાજાએ એન્ટ્રી લીધી છે. ત્યારે સુરતના ઓલપાડ તાલુકાના વાતાવરણમાં એકાએક પલટો આવતા વાતાવરણમાં ચોતરફ ઠંડક પ્રસરી જવા પામી. સુરતના ઓલપાડ તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો. વહેલી સવારે ગાજવીજ અને પવન સાથે મેઘરાજાએ લીધી છે એન્ટ્રી. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. આગાહી પ્રમાણે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ મામલે અમારા સંવાદદાતા મહેન્દ્રસિંહ માંગરોલા જોડાઈ રહ્યા છે. વધુ અપડેટ સાથે તેમની પાસેથી માહિતી મેળવીશું. જી, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસ જણાવી દેવામાં આવે છે કે છેલ્લા એક અઠવાડિયાથી દક્ષિણ ગુજરાતની અંદર કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી હતી અને પાંચ દિવસ પહેલા જ દક્ષિણ ગુજરાત સહિત ઓલપાડ તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો અને ખેડૂતોના જે ડાંગરનો પાક, કેરી સહિતના પાકોને નુકસાન થયું હતું. ત્યારે ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી હતી અને આજે વહેલી સવારે જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જેને લઈને ઓલપાડ તાલુકાની અંદર જે ઉનાળુ ડાંગરનો જે પાક તૈયાર થઈ ગયો હતો, કેટલાક ખેડૂતોએ પોતાના ખેતરોમાં ડાંગરને પાથરીને મૂક્યું હતું અને કેટલાક ખેડૂતોએ પોતાનો જે ડાંગરનો પાક આગળના વરસાદમાં ભીંજાયો હતો એને રસ્તા ઉપર સુકાવા માટે નાખ્યો હતો. પરંતુ વહેલી સવારે અચાનક જ વરસાદ આવતા જે ડાંગરનો પાક હતો એ ડાંગરનો પાક પીલાઈ ગયો હતો, જેને લઈને ખેડૂતોના હાથમાં આવેલો જે કોળિયો છે એ કોળિયો છીનવાઈ ગયો છે એવું કહે તો નવાઈ નહીં. ત્યારે હાલમાં જ જે વરસાદને લઈને ખેડૂતોની દોડધામ વધી ગઈ છે અને જે મંડળીઓ છે મંડળીઓમાં પોતાનો પાક જે બચેલો હતો એ પાકને ત્યાં પહોંચાડવા માટેની પણ તૈયારીઓ કરી રહ્યા છે. જી.
જી મહેન્દ્ર, માહિતી આપવા બદલ આપનો આભાર. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે સુરતના ઓલપાડ તાલુકાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. વહેલી સવારથી જ ગાજવીજ અને પવન સાથે મેઘરાજાએ એન્ટ્રી લીધી છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલ આગાહી મુજબ વહેલી સવારથી જ ઓલપાડ સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો. ત્યારે વરસાદ વરસતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો હોવાનો ઘાટ ઘડાયો છે.